ધારી વન વિભાગ દ્વારા વન્યપ્રાણી દ્વારા થતા હુમલા અટકાવવા માટે જનજાગૃતિ કાર્યક્રમ જર ગામે આયોજિત કરવામાં આવ્યો હતો. જર ગામના સરપંચ દિલાવર લલિયા, પંચાયતના તમામ સભ્યો તેમજ ગામના તમામ લોકો આ કાર્યક્રમમાં ખાસ હાજરી આપી હતી. જાણીતા પર્યાવરણ પ્રેમી અને વન્ય પ્રાણી સંરક્ષણ બાબતને લઈને હંમેશા અગ્રેસર રહ્યા છે, ત્યારે તોસીફભાઈ લલિયાએ આ કાર્યક્રમમાં ખાસ હાજરી આપી હતી. વન્યપ્રાણીથી થતા હુમલા અટકાવવા માટે જનજાગૃતિ પ્રોગ્રામ અંતર્ગત જર ગામના સ્કૂલના આચાર્ય મોહમ્મદ રાઠોડ, જર ગામના પ્રતિષ્ઠિત આગેવાન રહીમ લલિયા સાથે જ અનુભાઈ લલિયા અને ઇલિયાસ લલિયા સહિતના લોકોએ આ કાર્યક્રમમાં ખાસ હાજરી આપી હતી. કાર્યક્રમમાં વન વિભાગના એસીએફ ચૌધરીના માર્ગદર્શન હેઠળ આરએફઓ જ્યોતિબેન વાજા, forest અનિલભાઈ રાઠોડ તેમજ વન વિભાગના કર્મચારીઓએ હાજરી આપી હતી. જનજાગૃતિ કાર્યક્રમનો મુખ્ય હેતુ ગીર જંગલને નજીક આવેલા ગામડાઓમાં વન્યપ્રાણી દ્વારા થતા હુમલા અટકાવવા માટે લોકોને શું તકેદારી લેવી તે વિશે સમજ આપવાની હતી.
તો આ મોકેથી ખરેખર મળવાનું સૌભાગ્ય થયું છે, એટલે ખાસ સ્વાગત કરીએ છીએ બધાનું. હમણાં જે તાજેતરમાં કિસ્સાઓ બને છે, વન્ય પ્રાણી સિંહ અને દીપડા, આપણે બધા જાણીએ છીએ કે છેલ્લો બનાવ આપણે આમાપુરની અંદર પાંચ વર્ષના છોકરાને સિંહણ ઉપાડીને લઈ ગઈ. બહુ કરુણ ઘટના છે.
ગ્રુપ આવી ગયું હતું અને ટ્રેક ઉપર જ હતું, એની બાજુમાં જ મારણ પડેલું હતું. મને તોસીફભાઈ અને ગામના કોઈ બીજા વ્યક્તિએ બે કોલ કરેલો હતો કે અમારા ગામમાં રેલવે ટ્રેક ઉપર સિંહ આવી ગયા છે. એટલે મેં કીધું અમે પહોંચીએ ને ત્યાં પાંચ મિનિટ દસ મિનિટ નીકળી જાય, તમે ગામના પાંચ વ્યક્તિ જઈને સિંહને બચાવી લો.
અને ટ્રેન ટ્રેન ધારીથી નીકળી ગઈ હતી ત્યારે. આવો અંદર.
એટલે ગામના ચાર પાંચ વ્યક્તિએ સિંહને ત્યાંથી હટાવેલા હતા. આ એક ગામનો પોઝિટિવ. બીજું, ગયા વર્ષે જ્યારે મેળા આવ્યા સ્કીમમાં, એટલે મેં ગામના દરેક લોકોને જાણ કરી હતી કે અમારા ગામ અમારે આ સ્કીમ આવી છે, જેને પણ મેળા ખરીદવા હોય એ ખરીદી લે. અને બીજું કે જે નદીના કિનારા ઉપર વિસ્તારની બાજુમાં જેની વાડી વિસ્તાર હોય એને અમે પહેલી પ્રાયોરિટી આપશું. તો તોસીફભાઈએ કીધું કે બેન અમારે એટલા એટલા મેળા જોઈએ છે, પચીસ મેળા જોઈએ છે. મેં કીધું ડન, તમને પચીસ મેળા મળી જાય. અને હજી પણ કોઈને જરૂરિયાત હોય તો તમે અનિલભાઈને લખાવી દેજો.
બધાને જરૂરિયાત છે જ.
ગૌરવની વાત છે કે લાયન આટલા વધારે અને આટલા આ ફક્ત ને ફક્ત ખેડૂતોના લીધે સંભવિત થયું છે. તમે જે ગામ લોકો છો એમના કારણે જ આ સંભવિત થયું છે, બાકી સંજોગો નહોતા. અમે તો માધ્યમ છીએ, અમે તો આવીએ. મોસ્ટલી મધ્યપ્રદેશના આવે છે, પછી દાહોદના આવે છે, બરોબર? એ ના છોકરા મરે અને એમને કંઈ થાય,
બરોબર, કોઈને રજૂઆત હોય તો ભાઈ.
કોઈને કાંઈ રજૂઆત હોય તો પણ એક વિનંતી છે, લાઈન શોમાં તમારે.
હા, જે કઈ હોય કયો.
એક એક મુદ્દા અમારા તરફથી જે જે તમને સમજ આપવામાં આવે એ તમે એ વસ્તુ તમારા ફિલ્ડમાં ઉપયોગ કરો એવી અમારી સૌની આશા છે, જેથી કરીને કોઈનું છોકરું મરે નહીં, કોઈના છોકરાને દુઃખ ના આવે, કોઈનો અમારો પ્રયત્ન એટલો જ રહેશે કે કોઈના માણસ, કોઈનું ઘરનું છોકરું કંઈ પ્રોબ્લેમ ના થાય.
કોઈ હટે નહીં કરે. હા, થોડી કદાચ નજીક આવવાની કોશિશ કરે તો હાકલો કરો, હોકારો હ એ ટાઈપ આવ શકે.
સરપંચ છે.
અહીંયા આવતા અહીંયા આવતા.
ના ના ના, તમે તમે બેસો, હું
અહીંયા
અહીંયા આવે.
માર્ગદર્શન આપશે.
સૌ પ્રથમ અહીંયા ઉપસ્થિત સરપંચશ્રી તથા તમામ ગામના આગેવાનો, ગામના લોકો, તમામ આપણે બધા ભેગા થયા છે કે જે વન્ય પ્રાણી અને જે માનવ સાથે જે ઘર્ષણ થાય છે એના અંતર્ગત આપણે અહીંયા ભેગા થઈ અને જે સમજ માટે જે જે પોઈન્ટ આપણે નિરાકરણ કરશું એ બાબત કારણે એ એનિમલ એટ્રેક્ટ થાય થાય થાય. આ ત્રંબકપુરના કિસ્સામાં એ જ સંભાવના છે, બરોબર? એટલે જ મારી એટલે જ તમામને રિક્વેસ્ટ છે કે જે તમે ખાશો જે એમાં તમે અમે કંઈ ના કહી શકીએ, પણ એ વસ્તુને તમે વ્યવસ્થિત દબાઈ દો જેથી કરી એમના સ્મેલથી એ એનિમલ એટ્રેક્ટ ના થાય. મળે એટલે ટોર્ચ મારી ના કરે. હવે એ કરીને જતા રહ્યા અને એનો ભોગ આપણે બનવો પડે. એ ખેડૂત મારો મારો ખેડૂત બને, રસ્તામાં જતા હોય તો એ જ વસ્તુ છંછેડાયેલો માણસ હોય એટલે પછી બીજાને પેલું એ કરે.
બહુ સરસ વાત કરી કે કોઈ આવે છે એ સિંહને સંછેડે છે અને પછી આપણામાંથી આપણા ગામનો કોઈ નીકળે છે અને એની ઉપર હુમલો થાય છે, તો સરવાળે જવાબદાર કોણ બન્યું? જંગલ ખાતું, સિંહ કે આપણે? આપણે જ બન્યા ને. એટલે આ બધી જે વસ્તુ છે લાઈન.
એ પ્રમાણે થોડું આચલન તમે કરજો. સૌથી પહેલો મુદ્દો હું કહીશ કે ફક્ત ને ફક્ત જે આપણો સિંહ છે એ આપણો ભાઈ છે, સિંહ છે આપણો ભાઈ છે અને એ ફક્ત ને ફક્ત અહીંયા સૌરાષ્ટ્રમાં જ મળે છે અને આપણા બધાની શાન છે. એ સિંહ છે તો વાઇસ છે, એમને તાત્કાલિક ફોન કરો. બાકી બીજું તમારા જો કોઈ પ્રશ્નો હોય તો તમે એમને કહી શકો છો.
એલર્ટ રહેવું જોઈએ. આ બધું આપણે કરવાનું હોય, કાંઈ પછી જંગલ ખાતું આવીને કે આડું ન ઊભું રહે કે ભાઈ બકરું લઈ જાતો નહીં, એમ આપણે ધ્યાન રાખવાનું છે.
આપણા માલઢોરનું આપણે ધ્યાન રાખવું પડશે.
આપણને સાહેબ ખબર છે આપણને કે અહીંયા જનાવર છે, છતાંય ત્યાં માલ લઈને જાય છે.
એલ માણસ હોય, અમે પણ એનો પણ ડેટા કાઢ્યો છે ગામ વાઇઝ કે કયા માણસો એવા છે કે જે આ વસ્તુમાં ઇન્ક્લુડ છે, અને અમે સરપંચને પણ જાણ કરવાના છીએ એ બાબતે કે ભાઈ આ માણસો છે, આ લોકો આવું કરે છે. એરિયાના જે જે માણસો તમને લાગુ પડે એમને કશો, કારણ કે કોકનું જાય કાલે એનો વારો, પરમ દિવસે મારો વારો.